લ્યો બોલો, આજથી બરાબર એક મહિના પહેલા, એટલે કે 22 જુલાઈના રોજ આપણા દેશના પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે તબિયત નાદુરુસ્તીના કારણે રાજીનામું આપી દીધું. ત્યારથી લઈને આજ દિન સુધી અને તેઓએ પોતાનો ઉપરાષ્ટ્રપતિનો બંગલો છોડ્યો ત્યારબાદથી કોઈને ખબર નથી કે Jagdeep Dhankhar સાહેબ ક્યાં છે. હવામાં વિલીન થઈ ગયા કે પાતાળમાં ગરકાવ થઈ ગયા, કોઈને ખબર નથી. તેઓ કોઈના ફોન ઉઠાવતા નથી, તેમનો શું નંબર છે કોઈને ખબર નથી, ક્યાં રહે છે કોઈ જાણતું નથી. સુપ્રીમ કોર્ટના સિનિયર દિગ્ગજ લોયર કપિલ સિબ્બલે આ વિષય ઉપર વાત કરી હતી કે આ તો હવે હેબિયસ કોર્પસનો પ્રશ્ન છે કે આખરે એ ગયા તો ક્યાં ગયા. એવી જ રીતે ગઈકાલે નેતા પ્રતિપક્ષ Rahul ગાંધીજીએ પણ આ પ્રશ્ન ઉઠાવ્યો કે ભાઈ, એ ક્યાં ગાયબ થઈ ગયા?
Where is the old Vice President gone? Why he's in hiding? Why he, the Vice President of India, is in a situation where he cannot say a word, one word, and has to hide. Everybody knows it. Suddenly, the person who used to burst forth in Rajya Sabha has gone silent, completely silent. So this is the times we are living in.
કોણે ગાયબ કરી દીધા ને કેમ ગાયબ કરી દીધા? જે એટલા વાચાલ હતા, કોઈને નતા બોલવા દેતા, એવા પૂર્વ ઉપરાષ્ટ્રપતિ આજે ક્યાંય એમની બોલતી બંધ કરી દેવામાં આવી છે. આજે એ ક્યાંય બોલતા નથી, તો ગયા તો ક્યાં ગયા? સાહેબ, આ ભાજપની સરકાર છે અને નરેન્દ્ર બાપુ અને અમિત શાહ ધારે એને ગાયબ કરી શકે છે, ધારે એને ઉડાવી શકે છે, ધારે એની હત્યા કરાવી શકે છે. હું એમને એમ નથી કરતી, આપણી પાસે દાખલાઓ છે. હરીન પંડ્યાનો દાખલો છે, જસ્ટિસ લોયાનો દાખલો છે અને એવા અસંખ્ય દાખલાઓ છે કે જ્યાં લોકો ગાયબ થઈ જાય છે, પછી મળતા સુધા નથી. કડવું છે પણ સાચું છે.